નીચેના વિધાનોને વાંચો. અસરકારક કેન્દ્રીય વીજભાર બીજા અને ત્રીજા આવર્તમાં ડાબેથી જમણી બાજુ જતા વધે છે. અસરકારક કેન્દ્રીય વીજભાર બીજા અને ત્રીજા આવર્તમાં, અહીંયા હાઇડ્રોજન છે, અહીંયા લિથિયમ છે, અહીંયા સોડિયમ છે, અહીંયા પોટેશિયમ છે. આ પહેલો આવર્ત, બીજો આવર્ત, ત્રીજો આવર્ત અને ચોથો આવર્ત. બીજાથી ત્રીજા આવર્તમાં જોજો શું કહે છે, બીજાથી ત્રીજા આવર્તમાં, ઓકે, ડાબેથી જમણી બાજુ જતા, તો અહીંયા પહેલા એસ વિભાગ છે, પછી પી આવશે ડાયરેક્ટ. અહીંયા તે ડી તો છે જ નહીં, એસ છે, પછી પી આવશે. પણ અહીંયા થ્રી ડી કક્ષક આવવાનું સ્ટાર્ટ થઈ જશે, રાઈટ? હવે જોજો, પરિણામે શિલ્ડિંગ અસર ઘટશે, ઝેડ ઇફેક્ટિવ વધશે. ઓકે, તો પહેલું વિધાન જમણી બાજુ અસરકારક કેન્દ્રીય વીજભાર બીજા ત્રીજા આવર્તમાં ડાબેથી જમણી બાજુ જતા વધે છે, સાચું વિધાન છે. અસરકારક કેન્દ્રીય વીજભાર સામાન્ય રીતે સમૂહમાં નીચે જતા ઘટે, એમ કે છે નીચે જતા ઘટે નહીં, ઉપરથી જે ટોપથી બોટમ જઈએ એટલે એફ કક્ષક આવતી જાય, બરાબર? તો પરિણામે શિલ્ડિંગ ઘટે, સેમ ટુ સેમ અહીંયા જે મેં લખ્યું શિલ્ડિંગ ઘટે અને ઝેડ ઇફેક્ટિવ વધે, ઝેડ ઇફેક્ટિવ વધે. તો બીજું વિધાન ખોટું છે. શિલ્ડિંગ અસરનો ક્રમ સાચો છે, એસમાં સૌથી વધારે થાય, પછી પી, ડી અને પછી એફ. તો આ ટ્રુ છે, પહેલું અને ત્રીજું વિધાન ટ્રુ છે. તો આવશે જવાબ થ્રી, બરાબર છે? અને આ ક્વેશ્ચન ઇઝી છે.